નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. સોમનાથ ટ્રસ્ટના માર્ગદર્શન સાથે સ્વર્ગીય સોની હીરાબેન સતીકુંવર સેવા ટ્રસ્ટ દ્વારા યોજાયેલા આરોગ્ય કેમ્પમાં બુથ પર એકસો તેત્રીસ યાત્રીઓને નિઃશુલ્ક આરોગ્ય સેવા મળી, નવ વૃદ્ધોને સ્ટીક લાકડીનું વિતરણ થયું. સોમનાથ મહાદેવ મંદિર પવિત્ર શ્રાવણ માસ દરમિયાન સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા સાહેબના સાથ સહકાર અને માર્ગદર્શન સાથે સ્વર્ગીય પૂનમબેન સોની, સ્વર્ગીય અરવિંદભાઈ સતીકુંવર પ્રેરિત સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર સેવા ટ્રસ્ટ દ્વારા જિલ્લા અને સીડીએસએલ ટીમ સાથે યોજાયેલા કેમ્પ પર એકસો તેત્રીસ યાત્રીઓને નિઃશુલ્ક સેવા મળી, નવ જરૂરિયાતમંદ વયોવૃદ્ધને નિઃશુલ્ક સ્ટીક લાકડીનું વિતરણ કરવામાં આવ્યું. જિલ્લા એનસીડીસીએલના team medical officer doctor Nidhi Chandrani, Komal, staff nurse physiotherapy Hetal Mehta, D O Vishalbhai Ukani, clinic psychologist Narmada Mehta, social worker Harsha વાજાએ તબીબી સેવાઓ પૂરી પાડી. આ કેમ્પમાં સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા સાહેબ તથા જિલ્લા એનસીડીસીએલ ટીમ સાથે do વિશાલભાઈ ઉકાળી, સોની યોગેશ સતીકુંવર દ્વારા સફળ પ્રયાસો કરી આરોગ્યલક્ષી સેવા માટે સહયોગી બની આરોગ્ય બૂથ પર યાત્રીઓને નિઃશુલ્ક સેવા મળી રહે તે હેતુથી સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું.